જય શ્રી રામ હિન્દુ હિન્દુસેના ગુજરાત નવરાત્રી આવી રહી છે ટી શર્ટ પહેરી લઈ અને પહોંચી જાય છે આપણી ભોળીભાળી લવજી હાથનો શિકાર બનાવે છે એટલા માટે સંચાલકો આયોજકો ને ખાસ કહેવામાં આવે છે હિન્દુ સેના દ્વારા કે જે ગરબીઓમાં આવે છે પ્રવેશ કરે છે એમને કંકુ નું તિલક માથા પર ગૌમૂત્રનો છટકાર માતાજીની પ્રસાદી અને આધાર કાર્ડ આઈ કાર્ડ ચેક કરો ત્યાર પછી પ્રવેશ આપો વધુમાં હિન્દુ સેના દ્વારા ગુજરાત આયોજકોને કહેવામાં આવે છે કે પોતાના જે ગાયકો છે પોતાના જે સાધનો છે સંગીતના વધુમાં ડીજે છે સિક્યુરિટી છે આ બધું હિન્દુઓને જ આપે અન્યથા આપણી બેન દીકરીઓ છે ભોગ બનશે તેની જવાબદારી સંચાલકો આયોજકોને રહેશે એટલા માટે જ વિધર્મી મુખ સેના વિધર્મી મુખ નવરાત્રી છી રહી છે અને એ ગુજરાતના તમામ આયોજકો સંચાલકો અમલ કરે એવી હિન્દુ સેના ખાસ સંદેશો પહોંચાડે છે જય શ્રી રામ જય શ્રી રામ